નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. ઉચ્છલ સબ ડિવિઝન છાસઠ કેવીમાં આગ લાગતા નજીકના ખેતર સુધી આગ પહોંચી. તાપી જિલ્લાના ઉચ્છલ ખાતે આવેલ સબ ડિવિઝન છાસઠ કેવીમાં કોઈ અગમ્ય કારણસર શોર્ટ સર્કિટ થતા આગ લાગી ગઈ હતી. આગ વિકરાળ થતા નજીકના ખેતરોને પણ ઝપેટમાં લઈ લેતા ફાયરના જવાનો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવ્યો હતો, જે માહિતી સાંજે ચાર વાગે મળી હતી. તાપી જિલ્લા ડિઝાસ્ટર વિભાગ દ્વારા રાજ્યમાંથી નવા આદેશ નહીં થાય ત્યાં સુધી જિલ્લાના ગેમ ઝોન બંધ રાખવા માટે આદેશ આપ્યા હતા. તાપી જિલ્લાના વ્યારા શહેર અને અલગ અલગ વિસ્તારમાં ચાલતા ગેમ ઝોનમાં તપાસ કર્યા બાદ બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. જેમાં રાજ્ય સરકાર દ્વારા નવા આદેશ નહીં થાય ત્યાં સુધી તાપી જિલ્લામાં આવેલ ગેમ ઝોન બંધ રાખવા માટેના આદેશ આપવામાં આવ્યા હતા, જે માહિતી ડિઝાસ્ટર વિભાગ દ્વારા અપાઈ હતી, જે માહિતી પાંચ કલાકે આસપાસ મળી હતી. સોનગઢ કોલેજ ખાતે બારડોલી લોકસભા બેઠકની મતગણતરી થશે, જેના ભાગરૂપે તૈયારી શરૂ કરાઈ છે. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે બારડોલી લોકસભા બેઠકની મતગણતરી આગામી ચાર જૂનના રોજ યોજાનાર છે, જેને લઈ ચૂંટણી અધિકારી દ્વારા અધિકારીઓને માર્ગદર્શન આપી કેટલાક સૂચનો કરાયા હતા, જે મતગણતરીને લઈ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે, જે માહિતી ચાર કલાકે મળી હતી. સોનગઢ હાઈવે નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે રેડ કરી બે કારમાંથી વિદેશી દારૂ ઝડપી લઈ અઢાર લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તાપી જિલ્લાના સોનગઢ હાઈવે નજીક સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમના માણસોએ બાતમીના આધારે એક કારમાંથી વિદેશી દારૂ ઝડપી લીધો હતો, જ્યાં બુટલેગરો દ્વારા આળસમાં મૂકેલ પોલીસની ખાનગી કાર સાથે તેમની કાર ભટકાવી હતી, જેમાં એસએમસીની ટીમે અઢાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ રાકેશ ઉર્ફે પકો ગામિત અને પ્રમોદ આહિર નામના આરોપીને ઝડપી લઈ લક્કી વાઇન શોપના માલિક ભવિન કોકણી, કાર ચાલક હિતેશ વસાવા અને માંડવીના સતીશ ચૌધરી તેમજ અશ્વિન ચૌધરીને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના ચાપાવાડી સહિત કુલ એક હજાર પંચાવન આંગણવાડી કેન્દ્રો ખાતે પ્રોગ્રામ ઓફિસરની હાજરીમાં બાલક પાલક સર્જન કાર્યક્રમ યોજાયો હતો. તાપી જિલ્લાના વ્યારા તાલુકા સહિત અલગ અલગ તાલુકામાં આવેલ એક હજાર પંચાવન જેટલી આંગણવાડી કેન્દ્ર ખાતે જિલ્લાના પ્રોગ્રામ ઓફિસરની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમ બાલક પાલક સર્જન કાર્યક્રમ અંતર્ગત યોજાયો હતો, જેમાં અધિકારીઓ તેમજ વાલીઓ હાજર રહ્યા હતા, જે માહિતી બે કલાકે પ્રાપ્ત થઈ હતી.
વાલોડ તાલુકાના ગોલણ ગામ નજીકથી નહેરમાંથી મહિલાની લાશ મળી આવતા તપાસ શરૂ કરાઈ છે. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના ગોલણ ગામેથી પસાર થતી નહેરમાંથી અજાણી મહિલાની લાશ મળી આવી હતી. બનાવની જાણ વાલોડ પોલીસને કરવામાં આવતા લાશનો કબજો લઈ કાર્યવાહી હાથ ધરાઈ છે, જ્યાં પોલીસે અંદાજિત ચાલીસથી પચાસ વર્ષની અજાણી મહિલાની લાશનો કબજો લઈ વાલી વારસો શોધવાની તજવીજ હાથ ધરી હતી, જે માહિતી સાડા ત્રણ કલાકની આસપાસ મળી હતી. સોનગઢ શાકભાજી માર્કેટમાં જુગાર રમાડતો એક ઈસમને પોલીસે ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે શહેરના શાકભાજી માર્કેટમાં છાપો માર્યો હતો, જેમાં એક ઈસમ જીતેન્દ્ર ગામિત ગેરકાયદેસર રીતે મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતો હોય, જેને રંગે હાથે ઝડપી લઈ જેની પાસેથી પોલીસે જુગારના સાહિત્યો સહિત મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સવા પાંચ વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેર શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સમિતિના સભ્યો દ્વારા પ્રદેશ પ્રમુખ અને મંત્રીની મુલાકાત કરાઈ, જ્યાં પ્રદેશ પ્રમુખના હસ્તે પ્રતિમાનું અનાવરણ કરાશે. તાપી જિલ્લાના વ્યારા શહેરના બજાર રોડ ખાતે શિવાજી મહારાજની પ્રતિમા મૂકવામાં આવનાર છે, જે અંતર્ગત શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સમિતિના સભ્યો દ્વારા પ્રદેશ પ્રમુખ અને મંત્રીની મુલાકાત કરાઈ હતી, જ્યાં પ્રદેશ પ્રમુખના હસ્તે પ્રતિમાનું અનાવરણ કરવામાં આવનાર હોય, જેની તૈયારી શરૂ કરાઈ હતી, જે માહિતી પાંચ કલાકની આસપાસ મળી હતી. વ્યારા ગોલવાડ વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી થતા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. વ્યારા શહેરમાં આવેલ ગોલવાડ વિસ્તારમાં ફરિયાદી દીપકભાઈ રાણાએ પોતાની મોટરસાયકલ પાર્ક કરીને મૂકી હતી, ત્યારે કોઈક અજાણ્યા ચોર ઈસમે મોટરસાયકલની ચોરી કરી ફરાર થઈ જતા પોલીસે પંદર હજારની કિંમતની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે, જે બાબતની માહિતી ત્રણ કલાકે પ્રાપ્ત થઈ હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પર શેર કરશો. આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.